હલો.
હાજી ભાઈ, તમને મેં સવારમાં જ ફોન કર્યો હતો, અગાઉ ટાઈમ આપી દીધા હોય મારા વાલા કે આટલા વાગ્યાની વચ્ચે હું ફોન કરીશ.
હા, ના ના, બરોબર બરોબર. હા,
બોલો. હાલો.
એ કીધું પ્રશ્ન એવો હતો કે આપણે રીસર્વે થયો ને એ એની પહેલાં અત્યાર સુધી તો આપણી પાસે કબજો પૂરેપૂરો.
હમ
હે, રીસર્વે પછી આપણે માની લો કે વીસ ગુઠા મારે બીજાને દેવાના હોય ને વીસ ગુઠા મારે બીજામાં નીકળે એવું છે,
હમ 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 હવે હમ હમ હવે સામેવાળા બે કબજો દેવાનો હોય તો શીખશે, તમે દઈ દેશો.
તો માપણી કરાવી એમાં એવું આવ્યું હોય હવે. ના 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 નથી, કારણ કે બધાને લાગત એમ થાય, કારણ કે એ ભાઈને પાછું બીજી જગ્યાએ એમ થાય, એની બાજુવાળાને પાછું બીજી જગ્યાએ.
કબજો છોડવા વાળો છોડવા તૈયાર છે? કાંઈ નહીં, યથા યથા યથાસ્થિતિ જાળવી રાખો અને કાંઈ બહુ ક્રિટિકલ હોય તો રૂબરૂ મને બતાવી જાજો.
હા
બધી જોયા પછી કાંઈ કહી શકું, પણ અત્યારે તો હું તમને ટૂંકમાં એમ કહું, યથાસ્થિતિ જાળવી રાખો.
હા
છતાંય તમને એમ થાય કે એડવાન્સ માહિતીની જરૂર છે
છતાંય તમને એમ થાય કે એડવાન્સ માહિતીની જરૂર છે.
હા
તો રૂબરૂ બતાવી જાજો. હા,
તો એમાં વાંધા અરજીમાં એવું લખીને નાખી દે કે જૂના ટિપ્પણ મુજબ કરી બતાવું?
અમારું જૂનું માપ છે એ જ પણ કરી બતાવું. એ વાંધા અરજી દેવાય. તમે દીધી કે નથી દીધી હજી?
એટલે એના દેવાની છે, એટલે કીધું તો તમને પૂછીને કીધું.
તો દઈ દો, ડિસેમ્બર પહેલા દઈ દો. છે નકલ નકર મોકલાવી દો વોટ્સએપમાં.
ના ના, છે નકલ તો એમ લખી નાખો ને જૂના ટિપ્પણ મુજબ કરી આપો.
બસ, હા હા, બસ, હા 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 હા, ભલે, આવજો.
હમ, ભલે, ચોક્કસ. હાલો સર.
હા.